તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર વેચવાનું છે. ટ્રેલરની બધી ડિટેલ હું તમને વિડીયો અંદર આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. આ આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ટ્રેલર વેચવાનું છે, શિવ શક્તિ ફોર વ્હીલ ટ્રેલર. મોટા ટ્રેક્ટરનું કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ શકો છો. સારું સાચવેલું, ઓરિજિનલ કલર અને ઓરિજિનલ કન્ડિશનમાં આખું ઘરઘરાવ ટ્રેલર. આ ટ્રેલર 12 ફૂટ લાંબુ છે અને 6 ફૂટ પહોળું છે. તળિયું ચોખ્ખું, સાઈડું પતરા સારા, સડો નથી અને ન્યૂ મોડેલ ટ્રેલર છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરો, પહેલાં તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા અથવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરો, કેમ કે ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ફોર વ્હીલ ટ્રેલર છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. એકદમ હેવી ટ્રેલર જોવા મળશે. ટાયરનું કન્ડિશન મીડિયમ છે. કિંમત 1,60,000, તે પણ અંદાજિત. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. વધારે માહિતી માટે ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરો. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા અને કુકડ ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 98255 વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.